નમસ્કાર Vadodara વાસીઓ. પહેલાં તો હું કોંગ્રેચ્યુલેશન્સ કહીશ સ્પાર્ક ટુડે જે ચેનલ છે એમને કે આ બહુ જ સરસ અને અવેરનેસ જે વધારવા માટે એક ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. Vadodara વાસીઓ દરેક જણ જાણે છે આપણી સવાર શેનાથી થાય છે. મારા તો નેબરહુડમાં મને યાદ છે કે ગાડી ગાડીવાલા આયા જરા કચરા નિકાલ, આનાથી સવાર મારી થાય છે, રાઈટ? તો જ્યારે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશને આટલું અભિયાન લીધું છે હાથમાં, આટલું અવેરનેસ સ્પ્રેડ કરીએ છીએ, છતાંય આપણે જોયું હશે કે લોકો, સીધી વાત છે, કચરો કચરા પટ્ટીમાં નાખતા નથી, એ જગ્યા છોડીને બીજે બધે નાખે છે. તો એઝ એન એજ્યુકેટર મારી એટલી જ રિક્વેસ્ટ છે, and thanks to Spark Today કે તમે આટલું અવેરનેસ વધારો છો, કે પ્લીઝ કચરો કચરા પટ્ટીમાં જ નાખો. બીજાના કમ્પાઉન્ડમાં, આપણું કમ્પાઉન્ડ સ્વચ્છ રાખીને બીજાનું કમ્પાઉન્ડ ગંદુ કરીએ એમાં કોઈ જ મતલબ નથી. So a humble request to all the citizens of Vadodara કે આ સ્વચ્છતા અભિયાનમાં આપણે પણ બધાની મદદ કરીએ. હું સુગંધા વૈદ્ય, ઉર્મી સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપલ છું.